કેનેડામાં રોજગારીનો દર ઘટતા ભારતીયોને મોટો ફટકો પડ્યો છે. લેબર માર્કેટ પડી ભાંગતા ભારતીયો અને ગુજરાતીઓને નોકરીના ફાંફા પડ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. કેનેડા જતા હવે ચેતજો, કારણ કે લોકોને હવે ત્યાં નોકરીના પણ ફાંફા પડ્યા છે અને અત્યારે હાલ ત્યાંની હાલત કફોડી બની છે. ત્યારે અત્યાર સુધી કેનેડાની ઓળખ વિદેશથી આવતા સ્ટુડન્ટ કે વર્કિંગ પ્રોફેશનલ ભાવભેર welcome કરીને પોતાના દેશમાં જોડાવા દેવાની ઓળખ રહી હતી. ત્યારે લોકો પણ બીજાના દેશમાંથી કામ શોધતા શોધતા કેનેડા પહોંચ્યા હતા, જેમાં ભારતીયોની સંખ્યા સૌથી વધુ રહી હતી અને વર્ષે ઘણા બધા ભારતીયો પૈસાની લાલચમાં ત્યાં જઈને વસવાટ કરતા હતા. પરંતુ હવે ત્યાંના લોકોને પણ નોકરીના ફાંફા પડી રહ્યા છે, ત્યારે કેનેડા ઇમિગ્રેટ્સ માટે મુશ્કેલ જગ્યા બનતું હોય તેવું દેખાઈ રહ્યું છે. કેનેડા પહોંચનારા વિદેશીઓને હવે કામ મેળવવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેનેડિયન કંપનીએ ભારતની ગતિ પણ ધીમી કરી દીધી છે અને ત્યાંના લેબર માર્કેટનો દર પણ ઘટાડી દીધો છે. કેનેડિયન નેશનલ એજન્સીએ જણાવ્યું હતું કે ઓગસ્ટમાં કામ કરતા લોકોની સંખ્યામાં 96,400ની વૃદ્ધિ થઈ ગઈ છે અને દેશની લેબર ફોર્સમાં 82,000થી વધુ લોકો સામેલ થયા છે, પરંતુ રોજગારીમાં માત્ર 22,100ની વૃદ્ધિ થઈ ગઈ છે. કેનેડામાં નોકરીની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેને કારણે દેશમાં બેરોજગારીનો દર સતત વધી રહ્યો છે અને મોટા ભાગના ગુજરાતીઓ પર ત્યાંના ઉપર મોટી આફત આવી ગઈ છે અને અંતે તેમને પણ નોકરી માટે ફાંફા મારવા પડે છે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પ્રાપ્ત આંકડાઓ પ્રમાણે જો વાત કરવામાં આવે તો ગત 3 મહિનામાં કેનેડાની અર્થવ્યવસ્થાએ દર 6 લોકો સામે એક જ નોકરીની વેકેન્સી ઊભી થાય તેવો ડેટા રજૂ કર્યો હતો. આ એક વર્ષની અંદર સતત ઘટી રહ્યો છે. વર્ષની શરૂઆતની સાથે આની તુલના કરવામાં આવે તો આ ઘણો મોટો ઘટાડો નોંધાયો છે. એ સમયે એવો હતો જ્યારે નોકરીની સંખ્યામાં પણ સતત વધતી હતી, પરંતુ હવે તે બદલાઈને ઘટી રહી છે. ગત વર્ષે 15 વર્ષથી ઓછી ઉંમરના લોકોની સંખ્યામાં 11 લાખની વૃદ્ધિ થઈ છે. ત્યારે એક રિપોર્ટ પ્રમાણે લગભગ 50% લોકો એવા છે જેઓ અત્યારે કેનેડામાં નોકરી માટે પણ વલખા મારી રહ્યા છે. ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓને પોતાના વતન પાછું આવવું પડશે તેવી શક્યતાઓ પણ સર્જાઈ રહી છે. હવે આમાંથી પણ અડધા ભાગના લોકોને નોકરી મળે છે, ત્યારે બીજા લોકો અહીં બેરોજગારીનો સામનો કરી રહ્યા છે. આ આંકડાઓ મહામારીના પહેલા 20 વર્ષ પણ ઘણા અલગ છે. ત્યારે કેનેડામાં દર વર્ષે કામ કરવા માટે યોગ્ય એજ લિમિટમાં એન્ટર કરતા લોકોની સંખ્યામાં 20,000થી લઈને 5 લાખ વચ્ચે વધતી રહી છે. અગાઉ કેનેડામાં એવા હાલત હતા કે એવરેજ જોવા મળતી હતી ને 2/3 લોકોને નોકરીની શોધ હતી અને બધાને નોકરી મળી રહેતી હતી, પરંતુ હવે ધીમે ધીમે ઇમિગ્રેટ્સની સંખ્યા વધી અને કેનેડાના જોબ માર્કેટમાં મોટા પાયે ક્રાઇસિસ આવવાનું શરૂ થઈ ગયું હતું અને હાલ એવી હાલત થઈ છે કે લોકોને નોકરીના પણ ફાફા છે અને લોકો નોકરીની શોધમાં વલખા મારે છે. કેનેડાની વસ્તી પણ વધી રહી છે અને ગત વર્ષે કેનેડાની વસ્તીમાં 3.2%નો વધારો થયો છે. વિદેશી સ્ટુડન્ટ અને ટેમ્પરરી વર્કર્સ આમાં મહત્વપૂર્ણ ભૂમિકા હતી. આ સતત બીજું વર્ષ છે જ્યારે કેનેડામાં 10 લાખથી વધુ લોકો આવ્યા છે. આના કારણે હાઉસિંગ ક્રાઇસિસ અને સતત વધતી બેરોજગારીથી પરેશાન ટ્રુડો સરકાર સામે વધુ એક મોટો પડકાર ઊભો કરી દીધો છે. સાથે જ ટ્રુડો સરકારે બાદમાં આના સહિત કડક પગલાં પણ ભર્યા છે અને તેનું જ આ એક પરિણામ છે કે હવે ભારતીયોને પોતાના વતન પાછું વળવું પડે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ છે. આ વર્ષે ઓગસ્ટ મહિનામાં છેલ્લા 5 વર્ષોમાં આવેલા ઇમિગ્રેટ્સના બેરોજગારી દર પર નજર કરીએ તો 12.3% હતો. આ કેનેડામાં જન્મેલા અને 10 વર્ષ પહેલા ઇમિગ્રેટ્સના દરોની સાથેની તુલના કરીએ તો પણ બમણા થઈ ગયા છે. ત્યારે આવા અનેક કારણના કારણે લોકોને નોકરી અને ત્યાં રહેવા માટે પણ ફાંફા મારવા પડે છે. ત્યારે ત્યાંની હાલત શું છે અને લોકો કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.